ન્યુક્લિયર શૃંખલા પ્રક્રિયા અને ન્યુક્લિયર રિએક્ટર. સૌપ્રથમ આપણે જોઈએ ન્યુક્લિયર શૃંખલા પ્રક્રિયા. ન્યુક્લિયર શૃંખલા પ્રક્રિયાની અંદર શું થાય છે? તો ન્યુક્લિયર શૃંખલા પ્રક્રિયાની અંદર એક ન્યુટ્રોન, જે થર્મલ ન્યુટ્રોન છે, તે થર્મલ ન્યુટ્રોનની ઉર્જા ઝીરો પોઈન્ટ ઝીરો ચાર ઇલેક્ટ્રોન વોલ્ટ જેટલી હોય છે. આ જે ન્યુટ્રોન છે તેને એક યુરેનિયમના તત્વ પર પ્રતાડિત કરવામાં આવે છે, એટલે કે ઝીરો પોઈન્ટ ઝીરો ચાર ઇલેક્ટ્રોન વોલ્ટ ઉર્જા ધરાવતો થર્મલ ન્યુટ્રોન જ્યારે યુરેનિયમ બસો પાંત્રીસ પર આપાત થાય છે ત્યારે તેમાંથી બીજા બે તત્વ આપણને મળે છે અને એ સિવાય સરેરાશ અઢી ન્યુટ્રોન, એટલે કે ધારો કે ત્રણ અથવા બે અથવા ચાર ન્યુટ્રોન બીજા આપણને મળે છે. અહીંયા જે બીજા ન્યુટ્રોન મળ્યા એ ન્યુટ્રોનની ઉર્જા બે મેગા ઇલેક્ટ્રોન વોલ્ટ જેટલી હોય છે. આ ઉર્જાને ધીમી પાડવા માટે અહીં પાણીના, એટલે કે ભારે પાણીના કણો હોય છે, જેના પર એ ન્યુટ્રોનને આપાત કરવામાં આવે છે. આ જે ભારે પાણી છે તેને સામાન્ય પાણી એચ ટુ ઓ અને ભારે પાણીને ડી ટુ ઓ વડે દર્શાવવામાં આવે છે. તે મોડરેટર તરીકે વર્તે છે, જે આ ન્યુટ્રોનની ઉર્જાને બે મેગા ઇલેક્ટ્રોન વોલ્ટમાંથી ઓછી કરીને ઝીરો પોઈન્ટ ઝીરો ચાર મેગા ઇલેક્ટ્રોન વોલ્ટ, એટલે કે થર્મલ ન્યુટ્રોનની ઉર્જા જેટલી બનાવી દે છે. હવે આ ન્યુટ્રોનને જે બીજું તત્વ મળ્યું છે તેના પર જો પ્રતાડિત કરવામાં આવે તો ફરીથી પ્રક્રિયા થઈને આપણને બીજા બે તત્વ મળે છે અને એ સિવાય બીજા બે ન્યુટ્રોન ઉત્સર્જિત થાય છે. એ જ રીતે અહીંયા પણ બીજા બે તત્વ મળશે અને એ સિવાય બીજા બે કે ત્રણ સરેરાશ ન્યુટ્રોન ઉત્સર્જિત થાય છે. ફરી પાછા આ જે ન્યુટ્રોન છે એની જે ઉર્જા હશે એ ચાર મેગા ઇલેક્ટ્રોન વોલ્ટ, બે મેગા ઇલેક્ટ્રોન વોલ્ટ હશે. આ વધુ ઉર્જા ધરાવતા ન્યુટ્રોનને ફરી પાછા ભારે પાણી, એટલે કે મોડરેટર પર આ રીતે મોડરેટરને કારણે તેની ઉર્જા ફરી પાછી આપણે ચાર મેગા બે મેગા ઇલેક્ટ્રોન વોલ્ટમાંથી ઝીરો પોઈન્ટ ઝીરો ચાર મેગા ઇલેક્ટ્રોન વોલ્ટ કરી દેવામાં આવે છે. એ જ રીતે અહીંયા પણ મોડરેટર એટલે કે ભારે પાણી આવેલું હોય છે અને આ જે પ્રક્રિયા છે તેને ન્યુક્લિયર શૃંખલા પ્રક્રિયા કહેવામાં આવે છે અને આ જે શૃંખલા છે એ ચાલ્યા કરે છે. ફરી પાછા આ ન્યુટ્રોનને એ તત્વ પર પ્રતાડન કરવામાં આવે તો ફરી પાછા તેમાંથી બીજા બે તત્વ અને ન્યુટ્રોન છૂટા પડે છે. આમ ન્યુક્લિયર શૃંખલા પ્રક્રિયા ચાલ્યા કરે છે. હવે આ ન્યુક્લિયર શૃંખલા પ્રક્રિયામાંથી આપણે જોઈએ કે એમાં મુશ્કેલીઓ કેટલી આવે છે. એમાં પહેલું, અહીં જે વિખંડન ન્યુટ્રોન છે એ ઘણા ઝડપી હોય છે. જેમ કે આપણે જોયું હતું કે બે મેગા ઇલેક્ટ્રોન વોલ્ટ આપણને ઉર્જા મળતી હતી એ જે વિખંડન ન્યુટ્રોન હતા એની. એટલે કે જ્યારે મેં એક ન્યુટ્રોનને યુરેનિયમ પર આપાત કર્યો ત્યારે તેમાંથી મને બીજા બે તત્વ અને એ સિવાય જે બીજા ન્યુટ્રોન મળ્યા એ ન્યુટ્રોનની ઉર્જા બે મેગા ઇલેક્ટ્રોન વોલ્ટ જેટલી હતી. આ જે ન્યુટ્રોન છે આટલી બધી ઉર્જા ધરાવે છે, આથી એ વિખંડન પ્રક્રિયામાંથી છટકી જશે. તો હોઈ શકે કે મોડરેટર પાસે જાય પણ નહીં અને પ્રક્રિયામાંથી બહાર જ જતો રહે. તો એ જે ન્યુટ્રોન છે એને પ્રક્રિયામાંથી બહાર નહીં જવા માટે એક પરાવર્તક સપાટી રાખવામાં આવે છે, જે ન્યુટ્રોનને પ્રક્રિયામાંથી બહાર જવા દેતો નથી અને ફરી પાછી પ્રક્રિયાની અંદર રાખે છે. અને આજે બે મેગા ઇલેક્ટ્રોન વોલ્ટ જેટલી વધુ ઉર્જા ધરાવતા ન્યુટ્રોનની ઉર્જાને ઝીરો પોઈન્ટ ઝીરો ચાર મેગા ઇલેક્ટ્રોન વોલ્ટ એટલે કે થર્મલ ન્યુટ્રોનની ઉર્જામાં ફેરવવી પડે છે. આ જે બે મેગા ઇલેક્ટ્રોન વોલ્ટથી ઝીરો પોઈન્ટ ઝીરો ચાર મેગા ઇલેક્ટ્રોન વોલ્ટ ફેરવવા માટે આગળ આપણે જોયું તેમ મોડરેટર વપરાય છે, જે એની ઉર્જાને ઘટાડે છે, એટલે કે થર્મલ ન્યુટ્રોનની ઉર્જા જેટલી કરે છે. અને આ મોડરેટર તરીકે સામાન્ય પાણી એચ ટુ ઓ અથવા તો ભારે પાણી ડી ટુ ઓ વાપરવામાં આવે છે. એ સિવાય ગ્રેફાઇટ, બેરિલિયમ પણ સારા મોડરેટરો છે, જે ન્યુટ્રોનને ધીમા પાડે છે, પણ એ ન્યુટ્રોનનું શોષણ કરતા નથી, એટલે કે ન્યુટ્રોન અંદર જતો રહેતો નથી. અને ઝડપી કરતા ધીમા ન્યુટ્રોન બીજા યુરેનિયમ બાણું બસો પાંત્રીસનું વિખંડન ઉપજાવવામાં વધુ અસરકારક છે.
હવે જોઈએ આગળ બીજી મુશ્કેલી. જો આવી શૃંખલા પ્રક્રિયામાં પુષ્કળ પ્રમાણમાં ઉષ્મા ઉર્જા ઉત્પન્ન થાય, જેમ અહીંયા ઘડી પહેલા કેટલી થઈ હતી? અહીંયા બે મેગા ઇલેક્ટ્રોન વોલ્ટ જેટલી થઈ હતી, ફરી પાછી બે મેગા ઇલેક્ટ્રોન વોલ્ટ. હવે એ જે છે, અહીં જે આપણને એક ન્યુટ્રોન હતો જેને આપણે યુરેનિયમ પર એનો મારો ચલાવ્યો, પ્રતાડિત કર્યો, તો એમાંથી આપણને બીજા બે તત્વ અને એ સિવાય બીજા ત્રણ ન્યુટ્રોન મળ્યા. એ વખતે અહીંયા જે ઉર્જા હતી એ બે મેગા ઇલેક્ટ્રોન વોલ્ટ જેટલી હતી. હવે જો આગળ આ જ ન્યુટ્રોનનો આ તત્વ પર મારો ચલાવવામાં આવે તો તેમાંથી બીજા બે તત્વો આપણને મળે છે અને બીજા ન્યુટ્રોન મળે છે, એટલે પહેલા કરતા અહીંયા બમણી ઉર્જા થઈ જશે, ચાર મેગા ઇલેક્ટ્રોન વોલ્ટ. હવે જો ફરીથી મારો ચલાવવામાં આવે, અહીંયા પણ એ રીતે મારો ચલાવવામાં આવશે તો બીજા બે તત્વ મળશે અને બીજા બે કે ત્રણ ન્યુટ્રોન ઉત્સર્જન થશે, એટલે એની પણ ચાર મેગા ઇલેક્ટ્રોન વોલ્ટ. આમ કુલ ઉર્જા જે છે એ અહીંયા વધતી જાય છે. પહેલા બે હતી, એની ચાર થઈ, એની ચાર થઈ, આગળ વધતી જશે તેમ છ થશે. એટલે કે ઉર્જા જે છે એ વધે છે અને આ જે વધતી ઉર્જાને કારણે જે તાપમાન છે તે દસની છ ઘાત કેલ્વિન થઈ જવાની સંભાવના છે. આથી વિખંડન દ્રવ્ય, એટલે કે અહીંયા જે આપણને તત્વ મળે છે અને ન્યુટ્રોન મળે છે વિખંડનને કારણે, એ વિખંડન દ્રવ્યને મોડરેટર વગેરેને કારણે ઠંડા પાડીને ઉષ્મા ઉર્જાને ઉપયોગી સ્વરૂપમાં ફેરવવામાં આવે છે. મોડરેટર, જેને ભારે પાણી કે સામાન્ય પાણીનો ઉપયોગ કરવામાં આવે છે, એના વડે તેને ઠંડા પાડવામાં આવે છે અને આ ઠંડા પાડવા માટે શીતક વપરાય છે. પાણી, પ્રવાહી સોડિયમ, વાયુ વગેરે આવા શીતક તરીકે કાર્ય કરે છે. શીતક તરીકે પાણી, પ્રવાહી સોડિયમ અને વાયુ વાપરવામાં આવે છે. ન્યુક્લિયર વિખંડનની શૃંખલા પ્રક્રિયામાં કોઈ તબક્કે ઉત્પન્ન થયેલ ન્યુટ્રોન, અહીં જે આ બે છે એ ઉત્પન્ન થયેલ ન્યુટ્રોન છે, તો ઉત્પન્ન થયેલ ન્યુટ્રોન અને આપાત ન્યુટ્રોન, એટલે કે જેટલા ન્યુટ્રોન પ્રતાડન કરવામાં આવ્યા હોય તે ન્યુટ્રોનની સંખ્યાના ગુણોત્તરને ગુણન કે અથવા તો મલ્ટિપ્લિકેશન ફેક્ટર કે કહેવામાં આવે છે. એટલે કે કે બરાબર ઉત્પન્ન થયેલ ન્યુટ્રોનની સંખ્યા ના છેદમાં આપાત ન્યુટ્રોનની સંખ્યા. જો કે બરાબર એટલે કે ગુણન અંક મલ્ટિપ્લિકેશન ફેક્ટર એક હોય, એટલે કે એક ન્યુટ્રોન આપાત થયો અને એક ન્યુટ્રોન મળે, અથવા તો બે ન્યુટ્રોન ઉત્પન્ન થતા હોય અને બે ન્યુટ્રોન આપાત કર્યા હોય તો એક મળે, ત્યારે જે રિએક્ટર છે એ ક્રિટિકલ થયાનું કહેવાય છે. જો કે નું મૂલ્ય એક કરતા વધી જશે, એટલે કે ઉત્પન્ન થયેલ ન્યુટ્રોન હશે એની સંખ્યા આપાત ન્યુટ્રોન કરતા વધે તો પ્રક્રિયા અટકી જાય, અરે પ્રક્રિયા જે છે તેનો દર અને ઉર્જા વધી જાય છે, કારણ કે અહીંયા એક જ ન્યુ કારણ કે અહીંયા એક જ ન્યુટ્રોન આપાત કર્યો હતો, એના બદલે આપણને બે મળ્યા કે ત્રણ મળ્યા, એટલે કે કે નું મૂલ્ય છે એ વધી જશે. આથી પ્રક્રિયા જે છે એ એનો દર અને ઉર્જા ખૂબ જ વધશે, કારણ કે આપણને ન્યુટ્રોનની સંખ્યા આગળ જતા વધતી જશે. એ જ રીતે જો કે નું મૂલ્ય ઓછું હશે તો ઉત્પન્ન થયેલ ન્યુટ્રોનની સંખ્યા આપાત ન્યુટ્રોનની સંખ્યા કરતા ઓછી થઈ જશે, એટલે કે આપાત ન્યુટ્રોન એક હશે અને આપાત ન્યુટ્રોન બે હશે અને ઉત્પન્ન થયેલ ન્યુટ્રોન જે છે એની સંખ્યા જો એક થઈ ગઈ તો કે લેસ ધેન એક થઈ જશે અને આથી એક જ ન્યુ બે ન્યુટ્રોન એક જ પરમાણુ પર આ રીતે આપાત કરવામાં આવે અને અહીંયા ઉત્પન્ન થતી સંખ્યા એક થઈ ગઈ તો એક ન્યુટ્રોન છે એને કારણે અહીંયા કે લેસ ધેન એક થશે અને ઉત્પન્ન થયેલ ન્યુટ્રોનની સંખ્યા આપાત ન્યુટ્રોન કરતા ઘટી જવાની હોવાને કારણે પ્રક્રિયા જે છે એ ધીમી બને છે. અને આ મલ્ટિપ્લિકેશન ફેક્ટર કે નું નિયંત્રણ કરવા માટે ન્યુટ્રોનનું શોષણ કરી લે તેવા દ્રવ્ય કેડમિયમ અને બોરોન ના સળિયા વિખંડન દ્રવ્યમાં રાખેલા હોય છે. આ સળિયાના સ્થાન સ્વયં નિયંત્રિત હોય છે, એટલે કે જેથી જો કે નું મૂલ્ય વધારે થશે, એટલે કે ઉત્પન્ન થયેલા ન્યુટ્રોન વધી જશે, તો પ્રક્રિયા જે છે એનું નિયંત્રણ થશે નહીં અને આગળ એ ન્યુટ્રોન આગળ એનો મારો ચલાવીને બીજા ન્યુટ્રોન ઉત્પન્ન કર્યા કરશે અને જે મળતા નવા તત્વ પર પ્રતાડિત થશે અને આ પ્રક્રિયા છેલ્લે વિસ્ફોટ સર્જે. આથી તેનું નિયંત્રણ કરવા માટે ન્યુટ્રોનનું શોષણ જરૂરી છે કે જે આ બાકીના વધારાના જે ન્યુટ્રોન છે તેનું શોષણ કરી લે તેવા સળિયા જે કેડમિયમ અને બોરોનના બનેલા હોય છે, જેને નિયંત્રક સળિયાઓ કહેવામાં આવે છે. આ બધી જરૂરિયાતો જે આપણે એની મર્યાદા જોઈ તે એક સાથે સંતોષાય ત્યારે ન્યુક્લિયરનું જે રિએક્ટર છે તેમાંથી સમાન દરે આપણને ઉર્જા પ્રાપ્ત થઈ શકે છે.